આ સંસારમાં આ સર્વ સત્તાધીશ ઈશ્વર છે. ઈશ્વર સિવાય આ સંસારમાં કોઈનું કાંઈ ચાલતું નથી. જો ખરેખર આપણું ચાલતું હોય તો કોઈની ઈચ્છા હોય કે હું ઘરડો થાવ? હા, આમાં ચાલ્યું આપણું કાંઈ? જો આપણું આ સંસારમાં ચાલતું હોત તો કોઈની ઈચ્છા થાય કે મારા વાળ સફેદ થાય? છાપરા બધા ધોળા થઈ ગયા હાવ. પછી ભલે આપણે દર મહિને પીછા મારી આવીએ એ વાત જુદી. મને તો હમણાં એક ભાઈ કહેતો મને કે તમારી હેર સ્ટાઇલ બહુ સારી. મેં કે આમાં છે નહીં, આમાં સ્ટાઇલ ક્યાં કરવી? આ વિડીયો વાળા અમારા વાળ લઈ ગયા, કેટલા માથે નાખે. આ બધા શું કહેવાય, તમારે તો એકાદ સૂર્ય ઉગતો, અમારે તો કેટલા ઉગે માથે કાંઈ ખબર નહીં. આપણું કાંઈ ન ચાલે. ઈચ્છા ન હોય કોઈના દાંત પડી જાય, પડી જાય છે. ઈચ્છા ન હોય કે વ્યક્તિ મૃત્યુ પામે, પણ મૃત્યુ આવી જાય છે. આ સંસારમાં આપણું શું ચાલે છે, ક્યાં ચાલે છે? ઈશ્વર સ્વતંત્ર છે, આપણે પરતંત્ર છે. એટલે ઈશ્વરની સાથે પોતાની સરખામણી ન કરવી. એ ઇન્દ્રિયાતીત છે, ગુણાતીત છે, એ માયાતીત છે. આપણે ઇન્દ્રિયોના વશમાં છીએ, આપણે માયાના વશમાં છીએ અને આપણે ગુણને આધીન છીએ. આપણામાં અને ઈશ્વરમાં આટલો ફેર છે. બ્રહ્માજીએ શ્રીમદ ભાગવતમાં ભગવાનને એક સર્ટિફિકેટ આપ્યું છે. પરમાત્માને કહ્યું છે, પ્રભુ, હા, યસ્યાપી દેવ વપુષો મદનુગ્રહસ્ય સ્વેચ્છામયસ્ય ન તુ ભૂતમયસ્ય કોપી. સમગ્ર સંસારને બ્રહ્મા બનાવે, પણ બ્રહ્માએ ભગવાનને કહ્યું, પ્રભુ, તમારા શરીરને મેં નથી બનાવ્યું, કારણ કે તમારામાં કોઈ ભૂત નથી. ભૂત એટલે પેલું પંચભૂત તમારામાં નથી. તો આવા પરમાત્મા પ્રગટ થયા છે, આવા ઈશ્વરનું અવતરણ થયું છે, ઈશ્વર અવતર્યા છે.
મથુરામાં પરમાત્માનો જન્મ થયો અને ભગવાન લીલા કરવા માટે ગોકુળ પહોંચી ગયા છે. મથુરાના મહેલો છોડી અને પરમાત્મા આ ધૂળના ધામમાં ગયા છે, ગોકુળમાં ગયા છે. એનું કારણ ત્યાં બધી ગોપીઓ રહેતી હતી અને ગોપી એટલે એક પ્રકારનો ભાવ. ગોપી એટલે કોઈ વ્યક્તિ નહીં, અથવા તો ગોપી એટલે વ્રજમાં રહે, પરમાત્માની સાથે ફરે એ જ ગોપી એવું નહીં. ગોપી નામનો એક ભાવ છે, જેમાં આ ભાવ જાગે એ ગોપી. હું તમને બે ત્રણ વ્યાખ્યા કરું ગોપી શબ્દની. અમારા સંસ્કૃતના આચાર્યોએ તો એવો એવી વ્યાખ્યા કરી, ગો એટલે ઇન્દ્રિય, ગો એટલે ઇન્દ્રિય, ગો એટલે ગાય પણ થાય, ગો એટલે ઇન્દ્રિય પણ થાય, ગો એટલે ઇન્દ્રિય. અને પોતાની તમામ ઇન્દ્રિયોથી કથામૃતનું પાન કરવું, સતત કથા જ્યારે પ્રિય હોય એનું નામ ગોપી. કથા સાંભળવા મળે બીજું કાંઈ માગે નહીં, બસ આ ગોપી. કથા માટે જે જીવે અને કથા જેનું જીવન હોય આ ગોપી છે. આ પહેલો અર્થ છે. ગોપીઓને કથા કેટલી પ્રિય હતી, કેટલી વાલી હતી. હા, ગોપીઓએ ભગવાન કૃષ્ણ પરમાત્મા જ્યારે વૃંદાવનમાં અદ્રશ્ય બન્યા એ વખતે ગોપીઓની પ્રાણ જવાની તૈયારી થઈ, ત્યારે ગોપીઓએ આ કથાનો સહારો લીધો અને એટલા માટે ગોપીઓએ કથાને અમૃત કહી દીધી. અમૃત અમૃત છે ને, અમૃતમાં એક મોટો ગુણ છે, મરતાને બચાવી લે. કોઈ માણસનું આયુષ્ય પૂરું થવાની બિલકુલ તૈયારી, આયુષ્ય પૂરું થઈ ગયું છે ને બે મિનિટમાં, પણ એને કોઈ એક ચમચી જો અમૃત પાઈ દે તો પતી ગયું, પછી એનું મૃત્યુ ટળે. એમ ગોપીઓએ કહ્યું છે, પ્રભુ તમારા વિરહમાં અમારો પ્રાણ ટકે જ નહીં, પણ તમારી કથા અમને મરવા દેતી નથી. અમને વિચાર આવે કે જો અમે મરી જઈશું પછી કથા કોણ સાંભળશે? આ કથા સાંભળવા માટે જીવીએ છીએ, એટલા માટે અમૃત કીધું છે. નહીં તો કથાને અમૃત ન કહેવાય. કથાને અમૃત કહેવો ને એ અમૃતનું અપમાન કહેવાય, અરે કથાનું અપમાન કહેવાય. અમૃતમાં અને કથામાં બહુ બહુ ફેર છે, બહુ અંતર છે. અમૃત ભોગ આપનારું છે, આ યોગ આપનારું છે. અમૃત છે એ લાંબુ આયુષ્ય આપનારું છે, આ આ મુક્તિ આપનારું છે.